જય ગુરુ મહારાજ.
નમસ્કાર સાહેબજી, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. હવે એક પ્રશ્ન આવ્યો છે.
તો મારે આમાં બે ટકા ચાર્જિંગ છે, હમણાં મોબાઈલ થઈ જાય બંધ.
કાંઈ વાંધો નહીં, વીસ ટકા હોય તો દસ ટકામાં થઈ જશે.
બે ટકા છે.
બે જ ટકા છે. લ્યો, હવે તો તમે હવે ટકા કર્યા ને અમારે.
હું ચાર્જિંગમાં મૂકવાની તૈયારી કરતો હતો, તમારો ફોન આવ્યો.
હા, એમ કે છે આત્મા, મેં કીધું અનેક છે ને પરમાત્મા એક છે, આટલી વાત હતી. તાકે
હા તે બરાબર છે.
એટલે આત્મા અનેક છે કે નહીં?
આત્મા અનેક, પરમાત્મા એક.
હા, બસ એટલું જ છે. હવે પછી વાત કરશું આપણે. તમે સાચી બાર.
હવે આપણે બધા બોલે છે કે નહીં ભાઈ સબકા માલિક એક બોલે છે કે નહીં?
હા
સબકા માલિક એક તોય માલિક એક જ થયો.
હા
તો એવું કેમ ન કીધું કે સબકા માલિક આત્મા એ બધા?
હા.
આ નથી પોઈન્ટ?
એ આ ભાઈ દુકાન વાળા બધા ભાઈ છે.
હાલો,
હા
હવે પૂનાભાઈ કહે છે કે આત્મા અનેક છે ને પરમાત્મા એક છે.
હા બરાબર.
હવે આત્મા અને પરમાત્મા બે જુદું જુદું છે.
જો આતમ સો પરમાત્મ, બરાબર?
હા
હવે આત્મ જ્ઞાન થઈ જાય પછી તમે પરમાત્મા સ્વરૂપ બની જાઓ. આત્માની અંદર જ પરમાત્મા છે.
હા
કબીર સાહેબ કહે છે કે નહીં, સાહેબ તેરી સાહેબી હરગટ રહી સમાય, સુનીના સહેજ કોઈ બલિહારી ઘટકી, જ્યાં ઘટ પ્રગટ હોય.
હા હા, એ તો બરોબર છે.
તો સાહેબ એ પરમાત્મા, તેરી સાહેબી એ આત્મા, સબ ઘટ રહી સમાય, બધાના શરીરોમાં એ હરખી જ છે.
પણ વાત એવી છે કે સમજેલો માણસ આવું બોલે તો આત્મા અનેક છે એ દુઃખ જેવી વાત છે.
ના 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 ના, આત્મા અનેક છે એ એની વાત સાચી છે.
જે નથી સમજતો એ આવી વાત કરે,
એમ
જેને સમજણ નથી એ આવી વાત કરે કે આત્મા અનેક છે એમ. અને આત્મા અને પરમાત્મા બધું જુદું જુદું જે માને છે,
ના, હા.
અને જ્યાં હાકડે સડ્યો ત્યાંથી સટક્યા અને બીજું મેકી દેવું એ વાત ન કરવા. આત્મા છે, પરમાત્મા છે, અને બધું એક છે.
અરે પ્રભુ, આતમ સો પરમાત્મ બરાબર છે, પણ જ્યારે આત્માને પરમાત્માનું જ્ઞાન થાય ત્યારે એક થઈ જાય.
ચાલો પુના ભગત.
બાકી આત્મા અલગ અલગ તો છે જ, બધાની અંદર છે કે નહીં, કીડીથી કુંજર સુધી.
હાલો, જ્યાં લગી આ જ્ઞાન નથી થયું ત્યારે એ વાતો કરે છે ને કે આ બધું નોખ નોખું છે એમ.
હા હા, આત્મ જ્ઞાન થઈ જાય પછી ખબર પડી જાય કે બધું એક જ છે, પણ આત્મ જ્ઞાન નથી ત્યાં સુધી અલગ.
તો પછી આચાર્ય શ્રીને પૂછો આમાં શું કરવું?
હે,
એ ઈ માની લે, માન માને છે, જાણતા નથી, સમજ્યા?
બોલો, એમ ભગાઈમાં વાત નહીં.
હલો.
એટલે માની લેવું એને અંધશ્રદ્ધા કહેવાય, જાણીને પછી મનાય.
હા, એટલે જાણવું જરૂરી છે. માને છે, માને એને અલગ છે એમ.
હા,
ગાળિયો કાઢી નાખ્યો.
સારું, હવે બાપા તમારે બે ટકા જ છે ને, એટલે આ દુકાન ચાલુ છે અને સત્સંગ ચાલુ છે.
ના ના, ઘડીક રવા દો બેઠો.
હાલે ત્યાં સુધી હાલવા દ્યો, હાલે ત્યાં સુધી હાલવા દ્યો.
હા હા, એટલે આમાં એવું છે કે માને છે પણ જાણતા નથી, અથવા તો જાણતા હોય તો આ વાત માનતા નથી, એવું છે.
હા, બરાબર, રાઈટ. હવે માને છે એ જાણતા નથી, જાણે છે એ માનતા નથી, બરાબર?
હમ.
હવે જેને કોઈએ કહી દીધું કે ભગવાન છે એને માની લીધું, કોઈ બીજાએ કીધું ભગવાન નથી એને એ માની લીધું, પણ બેમાંથી એક એ જાણ્યું નથી, ખાલી એની માન્યતા છે, માન્યતા એ અંધશ્રદ્ધા છે. પણ એને જાણો કે ભગવાન છે તો કેવી રીતે છે, નથી તો કેવી રીતે નથી, બરાબર?
વાહ.
એ એને જાણી લીધું, જાણી લીધું ને એટલે પછી માને કે પરમાત્મા એક જ છે, બરાબર?
હા.
માની લીધું, એને જાણતા નથી, જાણી લીધું, એ પછી આ માનતા નથી કે ભાઈ પરમાત્મા એક જ છે, બાકી આત્મા બાત્મા અનેક નથી. એને જાણી લીધું પરમાત્મા એક છે, કારણ કે સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયો, એટલે એને બધે પરમાત્મા જ દેખાય છે. પછી આત્મા તો દેખાતો જ નથી, આત્મા તો પરમાત્માની અંદર લય થઈ ગયો, આત્મા સ્વયં પરમાત્મા બની ગયો, પછી એની પાસે પરમા આત્મા અનેક નથી રહેતા.
હા.
પણ જેને પરમાત્માને નથી જાણ્યો એના માટે આત્મા અનેક છે.
હમ.
અને આત્મા અનેક ન હોય તો આ બધા માણસો, કરોડો અબજો માણસો છે, તો બધા કઈ શક્તિથી હાલી રહ્યા છે?
હા.
બધાની અંદર આત્મા, ચેતન શક્તિ આત્મા છે જ ને.
હા,
જો આત્મા એક હોય તો આ બધા અલગ અલગ કેમ છે એમ?
કોણ?
આ બધા માણસો કઈ શક્તિથી હાલી રહ્યા છે એમ? જો આત્મા એક હોય તો આ બધા કઈ શક્તિથી હાલી?
હા હા,
એ સુપ્રીમ પાવર એ જ પરમાત્માની શક્તિથી બધા હાલી ચાલી રહ્યા છે.
તો હું એમ વાત કરું છું, એ વાત સાચી છે તમારી, પણ જ્યારે માણસ ન હોય,
હા,
જ્યારે એનો એન્ડનો સમય આવી જાય અને જ્યારે માણસ વયો જાય, એની માટે એક શક બે છે.
જે માણસનો એન્ડ આવી જાય, આત્મા નીકળીને વયો જાય, બરાબર, તો એ આત્મા એની કર્મની ગતિ અનુસાર બીજું શરીર ધારણ કરે છે. આ ગીતાનો મત છે કે અંતકાળે એની અંદર જે જે વિષય, જે જે ભાવના, જે જે મોહ જ્યાં જ્યાં હોય એ શરીરને ધારણ કરે છે.
હમ.
ગીતામાં કહે છે ને કે આત્મા, હે અર્જુન, આ આત્મા જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, દીકરો નથી. જેવી રીતે નવા વસ્ત્રો ધારણ કરે છે, જૂના વસ્ત્રો કાઢી નાખે છે, એમાં પાંચ તત્વોનું પૂતળું અને જૂના વસ્ત્રો ત્યાગ કરી અને નવું વસ્ત્ર ધારણ કરે છે,
હમ.
બરાબર? તો આત્મા છે ને. હવે એ આત્મા પરમાત્માને જાણી લ્યા એટલે એને એને કોઈ વસ્ત્રને ધારણ કરવાની જરૂર નથી, પરમાત્મામાં લય થઈ ગયો જીવતે જીવતા. મર્યા પછી મુક્તિ કોને જોઈ છે?
હા.
મર્યા પછી મુક્તિ એવું હું માનતો જ નથી. મુક્તિ જીવતે જીવતા જ મેળવવાની,
હા.
કે ભાઈ આપણે મરી જાય, આપણે અંતકાળે પરમાત્મા લેવા આવે, એ બધું નાટક છે. જીવતે જીવતા જ મુક્તિ, એને જ મરજીવો કહેવાય. જીવતે જીવતા વિષય વાસના ઉપર કંટ્રોલ કરી લ્યો.
હમ.
તમામની અંદર સમાન દ્રષ્ટિ ભાવે જોવો કે બધી જગ્યાએ આત્મા પરમાત્મા છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી, એને કહેવાય પરમાત્મા સ્વરૂપ.
હમ.
અને બધે અલગ અલગ ભાસતું હોય, આ જળ છે, આ ચેતન છે, આ બધા આટલા આત્મા છે, આ બધા આત્માઓ છે, ત્યાં સુધીના દ્વૈત ભાવ કહેવાય.
હા.
દ્વૈત એટલે એને ડબલ ભાસે છે. જ્યારે અદ્વૈત ભાવમાં આવી જાય ત્યારે એ સ્વયં એક જ છે.
હા.
પણ એ લેવલ ઉપર આવે ત્યારે એને ખબર પડે કે ખરેખર પરમાત્મા એક જ છે.
હા.
એ લેવલને પ્રાપ્ત ન કરી શકે ત્યાં સુધી તો અનેક ભાસવાના જ છે ને, એકમાંથી અનેક ને અનેકમાંથી એક. જેવી રીતે એક વડલાનું બીજ હોય, નાનું એવું બીજ, અને તમે ધરતીમાં નાખો અને એ બીજ મોટું થાય તો એમાં કેટલા બીજ થઈ જાય.
હા.
બીજ એક, પણ એ બીજને અસ્તિત્વનો નાશ કરવો પડે.
હમ.
એ સ્વયં બીજ જે છે ધરતીમાં, એ બીજ પોતાનો અસ્તિત્વનો નાશ કરી નાખે એટલે વિશાળ વડ વૃક્ષમાં એ ફેરવાઈ જાય.
એટલે આત્મા,
અને
હા, આત્મા બીજા વસ્ત્રો ધારણ કરે છે
હમ
તો માનો કે આમાંથી આત્મા છૂટ્યા પછી એને કાંઈ વાર લાગતી છે કે સીધો જ?
નહીં, આત્માને કોઈ વાર લાગતી નથી. આત્માની જે પ્રમાણે છેલ્લી વેળાએ જે એની મનોકામના હોય એ કોઈ પણ ગર્ભની અંદર માતાનો શરીરના કોઈ પણ કોઈ પણ માતાના શરીરમાં ગર્ભ ધારણ કર્યો, એનું પાંચ તત્વનું પૂતળું બંધાઈ ગયું હોય, ત્યાં જઈને સીધે સીધો પ્રવેશ કરે. પછી એના જેવા કર્મો હોય એ પ્રમાણે એ ગર્ભયોનીમાં જાય છે. જ્યાં આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ.
હા
આ સંતોનો મત છે, મારો તો મત નથી કે ભાઈ જ્યાં આશા વહાં વાસા.
હા ના, એ તો બરાબર છે, એ તો સુરતાને મુકામ એ હાસું છે.
હા,
પણ હવે મારે બીજું તો શું કહેવું કે જે વાત સંતો મહંતો નક્કી કરે એ જ સાચી હોય, આપણે ભલે ગમે એ વાત કરીએ.
બરાબર છે. સંતો જે વાત કરે પરફેક્ટ હોય, એમાં કોઈ શંકા કરવા જેવું છે જ નહીં.
પણ સાહેબ કબીરે એવું કીધું કે જપ, તીરથ, જ્ઞાન અને જેટલું પુણ્યદાન છે એવું ગમે એ કરો, પણ એ મારી લગી નથી ભોગતું, કર્મય નથી ભોગતું.
બરાબર છે,
તો આ કર્મ વિશે જે વાત કરી ને, પણ સાહેબે ના પાડી કે આ બધું તમારું જ્ઞાન નથી ભોગતું ને તમારો યજ્ઞ નથી ભોગતો.
બરાબર છે.
ભોગે છે શું? આ તો અમારા આચાર્ય શરીર છે ને એની પાસે બેઠા છે ઘડીક વાત કરીએ છીએ.
ના, બરાબર છે. એમાં કબીર સાહેબે કીધું છે, નામે જપ મેં નામે તપ મેં નામે રહેતા ક્રિયા કર્મ મેં નામે વ્રત ઉપવાસ મેં નામે કાબે કૈલાસ મેં નામે યોગ સંન્યાસ મેં મુકો કહાં ઢૂંઢે રે બંદે મેં તો તેરે પાસ મેં. તેરે પાસ મેં એટલે આત્માને કહે છે કે હું તારી અંદર છું.
હા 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 હાચું છે.
ખોજી હોય તુરંત મિલ જાઉં એક પલ કી તલાશ મેં. સચ કબીર સુનો ભાઈ સાધુ મેં તો હું વિશ્વાસ મેં.
હમ હમ હા લો.
તો એ જપમાંય નથી, તપમાંય નથી, તીર્થમાંય નથી, વ્રતમાંય નથી, ક્રિયાકાંડમાંય નથી, યોગમાંય નથી, સંન્યાસમાંય નથી, કાબામાંય નથી, કૈલાસમાંય નથી.
હા હા વિશ્વાસમાં છે.
હું તારી અંદર છું કે તારા આત્માની અંદર હું પરમાત્મા છું, પણ તારા આત્માને તું પેલા સર્વપ્રથમ શુદ્ધ ચોખ્ખો કર તો હું તને દેખાવ. હવે તારી અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધના આવરણો જે ચડી ગયા છે એટલે હું નથી દેખાતો પરમાત્મા કે છે.
હા હમ
આવરણો હટાય એટલે હું ચોખ્ખો જ છું હામો.
એટલે જ ગંગા સત્ય પાનબાઈને કીધું નાડી શુદ્ધ થયા પછી એનું કારણ જ આવરણ છે ને,
હા, આવરણો છે ત્યાં સુધી નથી દેખાતું.
આવરણ છે. હમ હમ
આવરણોમાં આપણે ફસાયા છે.
પછી જ જાગે.
હા, આવરણો બાદ થઈ જાય એટલે તમે ચોખ્ખા છો, શુદ્ધ છો. જેવી રીતે તમે
પણ એ નાડી શુદ્ધ એટલે કાંઈ પાટલાની નાડી થોડી ધોવાની છે. હું મારે આચાર્ય હારે હું વાત કરું છું, એટલે નાડી શુદ્ધ ત્યાં પછી અભ્યાસ જાગે.
ના નાડી શુદ્ધનો હા
હવે હે
કઈ ના
અમારે તને પ્રશ્ન કરવો જોઈએ, તું આચાર્ય છો બાબા. નાડી કઈ?
હે
હા, ગંગા સત્ય પાનબાઈને કીધું કે નાડી શુદ્ધ.
હા, નાડી શુદ્ધનો અર્થ છે ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચે પાંચ તત્વો ક્લિયર સમાન માત્રામાં આવી જાય.
હમ હમ
પછી જે સૂક્ષ્મણા જે નાડી છે, સૂક્ષ્મણા નાડી, એ સૂક્ષ્મણા નાડીનું દ્વાર ખુલે અને સૂક્ષ્મણા નાડી શુદ્ધ થઈ જાય.
હમ હા
શુદ્ધનો અર્થ છે એક પણ પ્રકારની એની અંદર વિષય વાસના કાંઈ રહે, ચિત્તની શુદ્ધિ. ચિત્તમાં જે વિષયો હતા એ વિષયો તમામ નષ્ટ થઈ ગયા એટલે ચિત્ત શુદ્ધ થઈ ગયું.
એ જ. હમ
ચિત્ત શુદ્ધ થતા સુષુમ્નાનું દ્વાર ખુલ્યું ત્રિકુટી સ્થાનમાં, અને સુષુમ્ના નાડીની અંદર તમે આગળ વધો એટલે બંકનાળ આવે.
હમ હમ હા હા હા
એટલે એ બંકનાળમાં પ્રવેશ કરી પછી તમે દસમા દ્વાર સુધી પહોંચો છો. નાડી શુદ્ધ એટલે સુષુમ્ના નાડી.
હમ હા એ વાત છે.
નાડી નાડી શુદ્ધનો અર્થ છે એકે પણ વિષય વાસનાઓ ન રહે જેની અંદર, એને એને નાડી શુદ્ધ કહેવાય.
હા હા હમ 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 સાચું છે. બહુ હાઈ ક્લાસ વાત તમે કરી.
તો બાપુ તો બાપુ સાંભળે છે?
હા
બાપુ સાંભળતા હોય તો બાપુ તો સજ્જન હોય એવું લાગે છે. બાપુનો પ્રશ્ન બહુ હાઈ લેવલનો.
છે, એમાં નથી બાપુને એ બલદેવ બાપુ છે, બધાને આ ફરતા ગામમાં એમનું યાદી છે ખૂબ, અને દુકાન ચલાવે છે અહીંયા અમારે બાપા.
હા, સરસ, અતિ ઉત્તમ કહેવાય. પોતે ખુદ મહેનત કરે છે ને ભક્તિ ભજન કરે છે.
હા, બધાને ચડાવ્યા મહેનતે.
અત્યારના ગુરુઓ ચેલાઓના પૈસા ઉપર જલસા કરે છે.
અત્યારે એ મહેનતે બધાને મહેનતે ચડાવ્યા પેલા.
હે, હા,
અને અત્યારે એ પોતે મહેનત કરે છે. લ્યો બાપુ.
સારામાં સારું કહેવાય. જો આને કહેવાય સાધુ,
હાલો બાપા. હમ.
આને કહેવાય સાધુ. ખુદ મહેનત કરે અને ભક્તિ કરે ને બીજાને ભક્તિની લાઈન બતાવે. બાકી અત્યારના નકલી ઢોંગી ગુરુઓ ચેલાના પૈસા ઉપર જલસા કરે.
હા હા
લ્યો,
હા હા, રેડી વાત છે તમારી.
હે
હા, એ વાત સાચી છે.
તો પછી આ હા
અમુક હા એ એવું છે, એ તમારી વાત સાચી છે. જાતે મહેનત કરવી અને શિષ્ય પેલા ગુરુ પણ શિષ્ય જતો તો મારા ફલાણું દુઃખ છે,
હા હમ
અને ઈ ગુરુને એની કોઈ આશા નહીં, આની પાસેથી કાંઈ લેવું છે. એટલે ખરેખર ગુરુ ઈ મહાન વ્યક્તિ છે. મને
વગર પિયાલો પીધેલો બાપુ.
વાહ, સરસ
તો
આવું છે બાપુ.
કહેવાય. એટલે ખરેખર જે શું નામ કીધું બળદેવ બાપુ, હા તો મને લ્યો એ બળદેવ બાપુનું કામ પસંદ આવ્યું ગઈમાં, કારણ કે ખુદ ધંધો કરીને ભક્તિ કરે.
હા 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 બસ.
આ મહાન માણસ કહેવાય, મહાન વ્યક્તિ કહેવાય કે ખુદ સ્વયં પોતે પોતાનો ધંધો કરે છે અને જીવન નિર્વાહ ચલાવે છે, ભક્તિ પણ સાથે સાથે કરે છે અને અન્યને ભક્તિનો લાઈન પણ બતાવે છે.
હા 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 હા
તો આનું જ નામ સંત, બીજા કયા સંત?
હા. અને પાછું બાપા હું ચોખ્ખું પણ કહી દઉં છું ભાઈ આમાં આમ છે, આ ન કરતા, આ તમારી ભૂલ છે, ઘડીક દુઃખ ભલે લાગે.
હા હા,
એટલે એમ નામ હાલે છે અમારા પૂના બાપાના પ્રતાપે.
સરસ,
હવે અમે તો પૂના બાપા જે સમજાવે એ પ્રમાણે હાલી છીએ.
સારામાં સારું. પૂનમજી પ્રકાશજી એ બળદેવ બાપુ સામાન્ય વ્યક્તિ નથી. આ તો પૂનમ પ્રકાશજી છે ને ક્યાંય અહંકાર અભિમાન નથી કરતા, બાકી પાવરફુલ છે.
હા હા હા
એ કોઈ સાથે વાદ વિવાદ નથી કરતા, બાકી પૂનમ પ્રકાશજી પાવરફુલ વ્યક્તિ છે.
હા હા.
કારણ કે એના ઘરે હું જઈ આવ્યો છું, એક જ વખત ખાલી એની બે સાથે પંદર તે વીસ મિનિટ કે અડધી કલાક બેઠો ને એની બધી ખબર પડી ગઈ મને, તરત જ ખબર પડી જાય.
હમ હમ
એટલી પરમાત્માની દયા છે, કૃપા છે.
એ તમને થોડી ખબર પડે કે અમને નહીં ખબર હોય.
હા, એ તો બરાબર છે. આવ ગાંડા.
હવે એ તો બરાબર બાપા, એ તો બરોબર છે.
હા
હવે મને એક વાત યાદ આવી, આજે આજના વિશે વાત કરી એટલે વાત કરું છું.
હમ હમ
અને હું એક એક જ વાત છેલ્લી કરીને કરું, એ મને નથી સમજાતું કે આને જ્યારે જીવ જાય છે
હા હા
ત્યારે એની પાસે શું રહે છે એમ
જીવ જ્યારે જાય છે ત્યારે એની પાસે બધી વસ્તુઓ હોય છે.
દરેકે દરેક. હમ
હા, જેમ કે માનો કે ચિત્તની અંદરથી સંકલ્પ વિકલ્પ પ્રગટ થાય, એને મન કહેવાય, બરાબર?
હમ હા હા
પછી સંકલ્પ વિકલ્પો કરી અને એ બુદ્ધિ એનું નક્કી કરે, પછી બુદ્ધિ નક્કી કરીને અહંકારને આપે, અહંકાર આચરણમાં મૂકે.
બરાબર.
આ ઊભું ક્યાંથી થયું? ચિત્તમાંથી.
હમ હમ
તો ચિત્તની અંદર બધી વસ્તુઓ ભરેલી છે, પણ જેનું ચિત્ત ખાલી થઈ જાય, જેને ગંગા સતી માતા કહે છે ને કે નિર્મળ ચિત્ત કરો, નિર્મળ ચિત્ત એટલે ચિત્તની અંદર એક પણ મેલ ન હોય એટલે ચિત્ત ખાલી થઈ ગયું.
હમ હમ હમ
એ ચિત્ત ખાલી થઈ ગયું એટલે એ ચિત્ત જે છે તે સતમાં જોડાઈ ગયું.
હમ
સત એ આત્મા, ચિત્ત જે છે નિર્મળ ચિત્ત સતમાં જોડાઈ ગયું એટલે એ બની ગયો આત્મા, સત બની ગયો સત.
હમ હમ
પછી એ સત્ય સ્વરૂપી આત્મા ભળી ગયો આનંદમાં, આનંદ સ્વરૂપ પરમાત્મામાં. એટલે આને કહેવાય છે સત ચિત્ત આનંદ.
હમ
પણ ચિત્તમાં જો વિષય વાસના ભરેલી હોય તો આત્માની સાથે ચિત્ત, મન, બુદ્ધિ અને અહંકાર સાથે જાય છે ને એમાં બીજા જન્મની અંદર ફરી ફરી પાછું ચિત્તનું ઢાંકણું ખુલે અને બધું પાછું શરૂ થાય, નીકળે.
હમ બરાબર.
પણ ચિત્ત ખાલી થઈ ગયું હોય એટલે આત્મા સીધો પરમાત્મામાં વયો જાય.
હમ
પણ ચિત્તમાં ભરેલું હોય એટલે ચિત્તમાં જે જે વસ્તુ ભરી હોય, જે જે આશા અપેક્ષાઓ, એ આશા અપેક્ષાઓ એ મનોકામના લઈને આ આત્મા ફરી બીજા જન્મની અંદર પ્રવેશ કરે છે.
હમ હમ
આ જ હિસાબ, ચોખ્ખો હિસાબ છે, આ
હમ હા શું?
ક્લિયર છે, આ
હા હા, સત્ય છે બાપા એ વાત. હવે તમારી
અને પૂનમ પ્રકાશજી, તમે બધું જાણતા હોવા છતાં મને લાગે મારી પરીક્ષા કરી દે.
ના ના, અમે તો એને જાણીએ છીએ. અમે ચોવીસે કલાક હારે હોય, કાયમ હારે બે તો અમને ખબર છે કે એમાંથી પ્રકાશ નીકળ્યો છે.
હા, નામ જ છે એનું પ્રકાશ, પૂનમ પ્રકાશજી. પૂનમનો ચાંદ અને સૂર્ય રૂપી પ્રકાશ, ચંદ્ર અને સૂર્ય સાથે હે.
હા, અમારું તો એવું માનવું છે બાપા કે અમારા ગામમાં જ્ઞાની એક જ માણસ, એનું અમને ગર્વ છે, પણ ઈ કોઈને કાંઈ કહે નહીં એમ.
આપણ એ શું છે, જે માણસનું જેટલું લેવલ હોય ને એટલી જ વાત પૂનમ પ્રકાશજી કરે છે.
હમ હમ
એની કક્ષા જોવે છે, એનું લેવલ જોવે છે, જે પ્રકારનું લેવલ હોય એટલી વાત કરે છે.
હમ હમ
પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી હોય એની પાસે પ્રાથમિક શાળાની વાત કરે છે, સ્કૂલનો હોય તેની પાસે સ્કૂલની વાત કરે છે, કોલેજનો હોય તેની પાસે કોલેજની વાત કરે છે.
હમ હા
હવે પ્રાથમિક શાળાનો માણસ હોય ને કોલેજની વાત કરે તો ઓલાને સમજાય નહીં, કોલેજનો હોય અને પ્રાથમિક શાળાની વાત કરે તો ઓલાને મજા ન આવે.
હા હા, થાય એવું. સાચું.
એટલે પૂનમ હે
પૂનમ પ્રકાશ આમ એની વાત બધી સોલે છે અને રેડી છે, અને અમે એ બેઠો એના બે.
હા
અને અમારો એ ગર્વ છે કે આટલું જ્ઞાન છે તો થોડું ઘણું તો આપણે જાણવા મળે ને કાનું આમ છે તેમ.
હા, એમાં પૂનમ પ્રકાશજી છે ને એ હોશિયાર વ્યક્તિ છે, પાવરફુલ વ્યક્તિ છે. સામેવાળાનું લેવલ જોઈને પછી એને જ્ઞાન આપે છે, જેને તેને તિરસ્કાય નથી. જો આ તમને કહી દઉં.
હા, ના ના, હા, શું છે.
હવે તમે, હું એના ઘરે ગયો હતો ને
હમ
શરૂઆત ત્યારે બળદેવ બાપુ, હું મારા કપડાં બદલીને ગયો તો, નાયા ધોયા વગર ગયો તો, ગાંડા જેવી હાલતમાં ગયો તો, હાવ ગાંડો.
હમ હમ હે
હા, છતાંય મને પરખી ગયા. હવે મારા મત મેં કીધું કાંઈ છે નહીં.
હા હા
અને એના ઘરે ગયો એટલે સ્વયં નીચે બેઠા મને ગાદી ઉપર બેહાડ્યો.
હમ
પછી હું ભાઈ ગાદીથી નીચે ઉતરી ગયો. મેં કીધું પૂનમ પ્રકાશજી, તમારામાં મારામાં કાંઈ ફેર નથી, મારે ઊંચું આસન જોતું નથી, હું કોઈ સાધુ સંત મહંત કે કોઈ બાપુ નથી, બરાબર?
હા
તમે ને આપણે બે હરખા જ છે.
હા
પછી હું એની સાથે હેઠો બેસી ગયો.
હે
હા, હેઠો બેસી ગયો ને પછી પાણી આપ્યું, ભાવપૂર્વક પાણી આપ્યું, પછી ચા પીવરાવ્યો.
હમ હા
હે કમ્પ્લીટ. અને પૈસા પણ આપતા હતા, એટલે મેં ના પાડી. મેં કીધું પૈસા તો લેતો જ નથી, કારણ કે મેં અત્યાર સુધી એક રૂપિયો કોઈનો લીધો નથી, નથી માગ્યો.
હા. ના ના બરોબર છે.
એના ભાઈ બાલાભાઈ પાંચસો ની નોટ કાઢી, મેં પૈસા મને ન આપતા એને ઘરે ગયો ત્યારે.
હમ હમ
મેં પૈસા તો હું લઈશ જ નહીં, કારણ કે મારો આ ધર્મ જ નથી કોઈના એક રૂપિયો લેવો.
હમ ના ના
તમને મેં પાણીની તકલીફ આપી, ચા બનાવવાની તકલીફ આપી, બાલાભાઈએ ચા બનાવ્યો ત્યાં બધે. પછી આપણે કાંઈ પૈસા, કારણ કે હું તો મારા ભાવપૂર્વક ગયો હતો, હું ભાઈ ભાવ અને પ્રેમ એનો લેવા ગયો હતો, પૈસા લેવા ગયો નતો.
હમ ના
પૈસા મારી જિંદગી મેં લીધા નથી.
ભાવની જ કિંમત છે ને બાપા.
હા, એટલે પૂનમ પ્રકાશજી મારી ભેગે સાથે બેઠા ને તરત મને બધું એનું, હું આચરણને જોઉં છું, હું કોઈના બકવાસને કથણી બકણીને એની વાતોને ન જોઉં, હું એનું આચરણ કેવું છે જીવનમાં એ જોઉં. એનું આચરણ બહુ ફર્સ્ટ ક્લાસ લાગ્યું મને પૂનમ પ્રકાશજીનું.
હા ના ના સાચું છે.
પૂનમજીનું મને એનું આચરણ સારું લાગ્યું, પ્લસ એના ભાઈ જે છે બાલાભાઈ, એનું પણ આચરણ મને સારું લાગ્યું. ન્યાય લગભગ
પછી ઓલા તમે માયા વિદેહીને ઓળખો?
માયા વિદે.
હા, માયા વિદેહી એ બધા એક જ ગુરુના શિષ્ય છે.
હા,
એ માયા વિદેહી એ કાંઈ જેવો તેવો વ્યક્તિ નથી.
બરાબર
આ જે આપણે આમાં જે ગયા છે ને એ લોકો બધા આમ પાવરફુલ એમ,
બરાબર,
અને એને અમે માનીએ છીએ.
સારામાં સારું કહેવાય.
સારું બાપુ. હાલો.
હા બોલો બાપુ.
હા પૂનમજી,
હા,
બળદેવ બાપુ એના વિચારો સુંદર છે, સરસ છે, સારા છે.
એ બાપુ દેવજી બાપુના સાહેબ કબીર સંપ્રદાયનો છે અને બહુ અનુભવી છે મારી પહેલાના. પણ એમાં શું છે કે વચ્ચેનો જે ગાળો રહ્યો ને એ થોડોક તકલીફ વાળો આવી ગયો, એટલે હવે અત્યારે એમને બોલે છે તો બધું પહેલાંય બોલતા હતા સારું, અત્યારે બોલે છે આમ
હા
જય ગુરુ
નિર્મલતા
હા,
મહારાજ.
અને સહન શક્તિ.
જય ગુરુ મહારાજ. એ પછી મેં તમને કીધું હતું, બંધ થઈ ગયો મોબાઈલ.
હા, ત્યાં હું ત્યાં ત્યાં બેઠો છું હજી. મેં કીધું હમણાં જમવા જાય. હા, બલદેવ બાપુ બેઠા હતા અહીંયા.
હા, સર્વમાં જ છે.
હા, અહીંયા દુકાન છે એમને બોલાવવાનું આખા વાટમાં એ બધું દુકાન, જનરલ દુકાન છે એમની,
સારામાં સારું કહેવાય.
ત્યાં જ બેઠો હતો. એ એમ મને એક પ્રશ્નનો જવાબ ન મળ્યો એમ કહેતા હતા, એટલે મેં કીધું લેવો આપું.
બોલો. હા બોલો. હા, તો કે પછી મળી ગયો ને જવાબ?
ના ના, એમની હારે વાત જ કરો બાપુ.
હા,
હાલો.
હા સાહેબજી, પછી જવાબ મળ્યો કે નહીં? બરાબર.
હા હા મળી ગયો હલો.
સારું, ધન્યવાદ, તમારો આભાર કે મારા જેવા સામાન્ય વ્યક્તિ દ્વારા તમારી સમસ્યાનો હલ થયો.
એવું નથી, આ તો વાતની વાત છે ને બાપુ. અને જ્યાં લગી વાત ન કરી ત્યાં લગી સમજાય નહીં ને.
હા બરાબર. હા બરાબર.
ઓલા ગંગા સતીએ પાનબાઈને કીધું કે આંટી મેલો તો સમજાય.
વાહ
જે આંટી છે કેવી કે હું એવું કંઈક સમજુ છું કે હું કંઈક છું, એ આંટી પડી ગઈ.
વાહ ભાઈ વાહ, સરસ.
તો એ આંટી છોડી દે કે આની મને ખબર નથી, તો એનો રસ્તો થાય.
બરાબર
એટલે ગંગા સત્ય પાનબાઈને કીધું કે આમાં તો આંટી વેચવી પડે છે.
બરાબર.
ફરી વાર ફોન આવ્યો, સારું કર્યું બાપુ.
મારે બંધ થઈ ગયો હતો સાહેબજી, મારે બે ટકા જ હતું.
હે
મેં પૂનમ પ્રકાશજીને કીધું હતું કે હમણાં મોબાઈલ થઈ જાય બંધ. મેં કીધું હાલે ત્યાં હાલવા દો.
સારું સારું.
થોડુંક હાલ્યું તો ચાર્જ પૂરું થઈ ગયું.
હમ
પછી ચાર્જિંગમાં મૂક્યો, થોડુંક દસ પંદર ટકા થયું પાછું, એટલે પછી ફોન કર્યો.
હમ
આપો તો.
અત્યારે બાપુ ક્યાં,
હે
અત્યારે ક્યાં છો તમે?
બોટાદ,
બોટાદ છો? હા સારું સારું. બોટાદ તમારે ત્યાં કઈ જગ્યાએ રહ્યો છો?
બોટાદ થી ગઢડા રોડ ઉપર નાગલપર ગામ છે અને નાગ નાગલ પરથી આગળ એક સાધુની મઢુલી છે ત્યાં.
હા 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 પેલા તલાવડા જેવું છે ને.
હા
હા હા હા બોટાદથી જાય એટલે ડાબા હાથમાં છે. હા
હા, નાગલ પર ચાર પાંચ કિલોમીટર જ થાય.
હા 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 બસ એટલું થતું હશે. હા હા શું બાપુ, અમને તો ખબર નહીં, તમારી હારે મુલાકાત થાય પછી ખબર પડી.
હમ સરસ. હવે મારામાં કાંઈ છે નહીં ભાઈ.
અરે બાપુ એ તો કાંઈ છે નહીં, એમાં જ કાંઈક છે.
એવું છે.
તો કાંઈ નથી ને
હા
ત્યાં કાંઈક છે એમ.
હા બરાબર.
એ જ
કાંઈ નથી એમાં જ કાંઈક છે, બરાબર છે. કાંઈક છે ત્યાં કાંઈ નથી.
એમાં જ છે. હા, જ્યાં લગી દેખાય છે ત્યાં લગી કાંઈ નથી, નથી દેખાતું ત્યાં કાંઈક છે.
હમ બરાબર. વાહ ભાઈ વાહ, સરસ
હા
સરસ. પૂનમ પ્રકાશજીને આપો તો.
હા.
હા બોલો બોલો.
હા પૂનમજી, ઓલા ઓડિયો રેકોર્ડ થયો?
હવે એ તો થયો છે હો.
હે
હા થયો હશે, જોઈ જાઉં.
હા તો મારા મોકલો તો, અને બળદેવ બાપુને પૂછી દો કે ઓડિયો ચડાવે ને યુટ્યુબ ઉપર કે.
કાંઈ વાંધો નહીં, એ આપણા ભાઈ જ છે ઓડિયો ઓલિયો આપણે હમણાં ચર્ચા થઈ ચડાવો ને. હા ચડાવો એમ કે.
હા તો મોકલો મારામાં.
એ હાલો.